કે તમે દેશી ભજીયા કહેશો, કચ્છી ભજીયા કહેશો. સેજ કેટલા ફૂલ સોડા નાખું છું, ના નાખી તો તીખા મરચાં નાખીશ. શું કરશું કે થોડોક આ મસાલો નાખલ, આપણે કાંદા પાણી છોડશે એટલે વધઘટ જોઈશે ને એટલું જ પાણી નાખશું આપણે. બનાવશું થોડા. આ કડક જ જોઈશે એવું બનાવવું છે આજે. વાત થાય ને એટલે.
તૈયાર. આ બાજુ મરચાં.
હા. શું ખપે?
વાટકો કરશે.
શેનારું?
છાશ પીવા ભેગી.
આને કહેવાય પટેલ, કચ્છી પટેલ. ભજીયા છાશ સાથે પણ એને જેને છાશ યાદ આવે એને કચ્છી પટેલ કહેવાય નહીં? કેવા થશે?
બહુ મસ્ત છે ને, મજા આવી જાય.
તો હું કારીગર છું એનો મતલબ. ભાઈ, કેવા થયા?
મસ્ત.
મસ્ત થયા ને?
તો એ સોસ એમાં બેસો તો વાત કેમ દઉં?
અહીંયા વાટકીમાં.
હા, વાટકી બધે બધા સોસ અલગ અલગ તમે ખાવ, સ્વાદ તો ખબર પડે ને કેવો સારો.
હું હવે જમી લઉં એમની સાથે જ. નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? સ્વાગત છે તમારું મારી YouTube channel Natural Life with Dina પર. મિત્રો, આપ સૌને જય લક્ષ્મીનારાયણ, જય સ્વામિનારાયણ, જય જિનેન્દ્ર, જય હાટકેશ, જય જલારામ, જય ઠાકરધણી, જય દ્વારકાધીશ, હરિઓમ, જય માતાજી. મિત્રો, સવારના 7 વાગ્યા છે. મહાદેવજીના મંદિરે જવાની ઉતાવળ છે. થોડુંક મંદિરે જઈ આવી, દર્શન કરાવી દઈ. મશીન ચાલુ કરી નાખ્યું, અવાજ આવે છે ને? તો કપડાં ધોવાનું મશીન ચાલુ થઈ ગયું, નવાઈ ધોવાઈ ગયું. અહીં બીજી તૈયારી કરતી જાઉં. શાક બનાવવાનું છે. શું કહો તમે? કોઈ એને કોળું કે, કોઈ કચ્છીમાં એને પેતર કાંદું કહીએ, કોઈ એને શું કદ્દુ કે શું કે, અને બીજું કંઈ કહેતા હોય તો કહેજો. ચાલો, ફ્રીજમાં બહાર મૂકી દઉં એટલે ઠંડુ થતું થઈ જાય. ઠંડુ તો છે, ટાઢ મૂકતું થઈ જાય. ત્યાં સુધી મંદિરે જઈ આવી, ભગવાનના દર્શન તમને પણ કરાવશું અને પછી તમને મળીએ. નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય. ગંગેશ્વર મહાદેવ, ખારી નદી. જૂના ફોલોઅર્સને તો ખબર જ હોય કે આનું મંદિર છે, પણ નવાને પણ ખબર પડે એટલે કહીએ. નમો શિવાય, નમો શિવાય, નમો શિવાય.
નોકરી કરીએ, આજે નોકરી થઈ ગઈ.
અમી છે અમી તામિલનાડુ.
તો મિત્રો, ભગવાનના દર્શન કરી આવ્યા, તમને પણ કરાવ્યા. અને ચાલો હવે શાક જો અહીંયા સુધારી લીધું છે. નાસ્તા માટે મરચાં, મરચાં બહુ સસ્તા છે માર્કેટમાં, 20 રૂપિયે કિલો ને 10 રૂપિયે ને 15 રૂપિયે ને એવા હે. એટલે નાસ્તા માટે મરચાંને તળી લો, જોયું કોઈ ખરાબ નથી આવી જતું ને. 10-15માં પછી એ જોવું પડે. શાક માટે પણ મરચાં લસણ સુધારી લીધું અને કરું છું વઘાર. ટિફિનમાં શાક રોટલી જ છે એટલે કાંઈ રેસીપી બતાવવા જેવી છે નહીં. નાસ્તામાં પણ રોટલી, મરચાં, દહીં કે દૂધ જે ભાવશે એ ખાશું, માખણ. અને વિડીયોને પછી આગળ વધારીએ. મને લાગે છે આજે તમને આગળનો વિડીયો આપવો જોઈએ. ગઈકાલે નહીં ને પરમ દિવસે ભજીયા બનાવ્યા હતા, તો ભજીયાનો વિડીયો પણ આપી. ગઈકાલે મેકરણ દાદા ગયા હતા, તો શું જોયું તમને બતાવું, હમણાં જ ન કહી દઉં, બરાબર? અને માતાના મઢની પણ સફર કરી છે, બધું તમારી સાથે શેર કરું. તો મિત્રો ચાલો આજે ભજીયા બનાવી લઈએ. વરસાદ ખૂબ વરસ્યો, હવે આજે ભજીયાની મોજ કરીએ. શું કહે તમે, દેશી ભજીયા કહેશો, કચ્છી ભજીયા કહેશો? ભજીયા તો ઓલરાઉન્ડર હોય, બધી જગ્યાએ ખવાતા હોય. ચાલો કરી તૈયારી. જો અહીં બેસન લઈ લીધું, એમાં નાખી દઈએ મસાલા, સ્વાદ અનુસાર નમક નાખી દઈએ. બેસનની કોઈ પણ વસ્તુ બનાવીને એમાં અજમો એટલો જ જરૂરી છે, કારણ કે પચવામાં પણ એટલો સારો અને ટેસ્ટમાં પણ બેસન સાથે હંમેશા સારો લાગે છે, એટલે અજમો જરૂર નાખવો જોઈએ. સેજ કેટલા ફૂલ સોડા નાખું છું, ના નાખી તો પણ ચાલે, ઘણીવાર નહીં નાખી. અને એક ચમચી ભરીને તીખા મરચાં નાખીશ, કારણ કે કાંદો છે ને પછી મીઠું થઈ જાય, એટલે થોડુંક તીખું હોય તો મજા આવે. અને મિક્સ કરી લઈએ. હવે બટેટાને આ કાપી રાખ્યા છે, પણ એના જો પહેલાં બનાવું તો પાતળો આપણે મિશ્રણ કરવું પડે, અને જો કાંદાનું કરીશ તો થોડું કડકવાળું કરવું પડે. એટલે શું કરશું કે થોડોક આ મસાલો નાખલ આપણે કાઢી લઈએ બારે. જ્યારે કાંદાનું બનાવશું ત્યારે પાછો નાખી લઈશું. અત્યારે મસાલો તૈયાર કરીને રાખી દઈએ. આમાં છે ને આપણે પહેલાં કાંદા નાખી દઈએ છીએ. કાંદા પાણી છોડશે એટલે વધઘટ જોઈશે ને એટલું જ પાણી નાખશું આપણે.
આજે તો વરસાદ થયો છે એટલે આજે ભજીયાની મોજ છે. પકોડી કયો, ભજીયા કયો.
ત્યાં કાંદા પકોડી ટાઈપના બનાવશું થોડા.
આના પાછળથી કાઢી લેશું. મોટે ભાગે શું કરી, બટેટાના પહેલાં કાઢતા હોય. આજે વિચાર્યું કે આમ કરી. થોડું પાણી નાખશું, વધુ પાણીની જરૂર નહીં પડે આમાં. પણ જોઈશે તો નાખતા આવશું. અને કડક જ જોઈશે એવું બનાવવું છે આજે. આ છે પકોડી ટાઈપના એટલે. તો આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે. ઘણા એમ કે તેલ આવી ગયું છે. તો હવે આ તળી લઈએ આપે ભજીયા. ચણા લોટ ચીકણો જ બહુ હોય, છૂટે નહીં હાથથી નાખવામાં. તો બધા ઊંચા આવી ગયા તો થોડાક પલટાવી લઈએ. ઠંડી મોસમમાં કાંદાના ભજીયા મોજ આવી જાય હો. ઊંધું હાથ થાય ને એટલે.
આ બાજુ જો બટાકાના થઈ ગયા તૈયાર, આ બાજુ મરચાં.
હા, મરચાના બે ચીરિયા કર્યા છે ને, એમાં વચ્ચે આમ હાથ મારી દઉં, આખા ભરસું નહીં.
મરચાના, બટાકાના અને કાંદા કયો, ડુંગળી કયો, એમ નહીં.
આવો ભજીયા ખાવા, કાંદા, બટેટા, મરચાં સાથે ખજૂર આંબલીની ચટણી. ચટણી શું છે, ઘણીવાર બનાવી રાખું, ફ્રીઝરમાં પડી હોય તો હમણાં જ કાઢી છે એટલે આ ડબ્બામાં છે. અને અહીં સોસ સાથે પણ ખાવાના છે. તમને જેમ ભાવે એમ કેમ ખાવ છો એમને કહેજો. અમે તમને કંઈ જેમ ભાવે એમ ખાઈએ, અમે જશું ને તમને કહેશું ખાલી. <laughs> તો ચાલો જમી લઈએ, ગરમા ગરમ ભજીયાની મોજ કરી લઈએ.
શું ખપે?
વાટકો કરશે.
શેનારું?
છાશ પીવા ભેગી.
આને કહેવાય પટેલ, કચ્છી પટેલ. ભજીયા સાથે પણ એને જેને છાશ યાદ આવે એને કચ્છી પટેલ કહેવાય નહીં? કેવા થશે?
બહુ મસ્ત છે ને? મજા આવી જાય.
તો હું કારીગર છું એનો મતલબ. ભાઈ, કેવા થયા?
મસ્ત.
મસ્ત થયા ને?
તો ચટણી નથી ત્યાં. એ સોસ એમાં બેસો તો વાત કેમ દઉં?
અહીંયા વાત.
વાત વાત કેમ બધે બધા સોસ અલગ અલગ તમે ખાવ, સ્વાદ તો ખબર પડે ને કેવો થાય.
હું હવે જમી લઉં એમની સાથે જ. એ બાપા. તો મિત્રો, વાગ્યા છે 7:30 અને થોડીક વાર પહેલાં જ પહોંચી આવીને થાય શું બનાવું, શું બનાવું, પછી કાંઈ ન બને. એટલે ખાવા તો ખપે એટલે કાંક બને. ખાવા તો ખપે એટલે કાંક તો કાંક બને. એ વિચાર સુવિચાર લઈ લઉં, પછી કરું તૈયારી, ત્યાં સુધી મૂકી આયા.
શું બનાવ્યું આ તે?
મગ ચોખાનો શીરો.
અચ્છા, મગ રોજ એ જ, મગ ચોખા રોજ એ જ ખાવાનું થયું?
તો એ જ હોય ને, બીજું શું હોય?
રોજ મગ ચોખા શીરો ખાવાનો ખાય, શું ખાવાનું?
એની રોજ રોજ ક્યાંય કાલ કે પરમ દિવસ ભજીયાનો વીડિયો ત્યાં જ નાખ્યો મેં હમણાં.
અચ્છા, ભજીયા એ તો ક્યારેક બન્યા હતા કાકા, હપ્તા એ તો કદી બનાવ્યા હતા? હપ્તામાં એકાદી વાર બન્યો તેથી હવે તો આજે વળી કાંઈક બીજું બનાવવું ખપતું હતું ને.
ડોસાને જીભના અવાજ લાગે એટલે ડખા કરે.
કે ક્યારેક તો ખપે ને ખાવા, ન ખપે?
શું ખાવું? આ બના ખીચડી તઈ ચડી જાય, હું ઈ જ જોઉં એટલે. ભલે કાલ કાંઈક બનાવશું,
કાલે બનાવશું, ભલે, હલા ત્યાં તે.
તો સુવિચાર છે તમારી કને? જુઓ, રાત કદાચ ગોત્યો હોય દિવસે તો દઈ દો તમે. બોલો.
ન બોલે.
આ ખાઈ ગયો ડોસો. હાચે વઢિયાનું મન થાય. જેની મતિ અને ગતિ.
જેની, હા, મતિ. અચ્છા, ફરી બોલો.
આ વાંચે નહીં એટલે જો ઝઘડા થઈ જાય છે મીઠા મીઠા, હે.
જેની ગતિ અને મતિ સત્યની સાથે હોય ને, એનો હંમેશા રથ આજ પણ શ્રી કૃષ્ણ ચલાવે છે. કારણ કે ગતિ અને મતિ ભગવાન જોડે હોય તો ભગવાન ચલાવે આરામથી.
સત્યની સાથે હોય, જેની મતિ અને ગતિ, તમે એમ બોલ્યા, સત્યની સાથે હોય તો આજ પણ રથ ભગવાન ચલાવે છે.
સત્ય તમે રાખો, સત્ય કષ્ટ પડે, હલાયાવાળો ભગવાન જ હોય ને, 100%.
નિયમથી હાલીએ તો ભગવાન સર્વનું કામ કર્યા રાખે. આજ ઝીણો ઝીણો ડખો થયો ને એના પરથી હું કહું ને તો એમ કહું, ખોટા પૂજાય અને સાચા મૂંઝાય, એનું જ નામ છે કલયુગ વાલા.
છે કલયુગ, એ કલયુગનું છે.
હા, બધાને ખબર છે કે બધું જ અહીં મૂકીને જવું છે. બધાને ખબર છે, મને ખબર છે, તમને ખબર છે, આને ખબર છે, દરેક વ્યક્તિને ખબર છે બધું જ અહીં મૂકીને જવું છે, છતાં એટલા મોટા ડખા છે.
ને સાથે લઈ જવું તો શું થાય એના માટે? કેટલા માર માર, એક બે ખૂન ખરાબા કરી નાખે માણસ, જીવા ના આપે કોઈ કે.
હું એ જ કહું છું કે
એટલે હું પણ મારા કરતા તો હું એ ટાઈપ, તમે બધા એમ જ હો. આ તો આ એમ કરે.
એ સુવિચારમાં છેલ્લી લીટી પણ એ છે, કદાચ સાથે લઈને જવાનું હોય તો શું થાત જગતનું? ઓહો, ઉપડત નહીં એટલું ભેગું કરતા. ઉઠ પ્લેનમાં જાય તો એટલું ભેગું કરે, પછી શું પડે, લગેજ પડે એટલે કાઢે. જો ભાગે ભેગું લઈ જવાની વ્યવસ્થા હોત તો આ જગતનું શું થાત નક્કી નહોતું. હે ચાલો મિત્રો, મેકરણ દાદા એને ગઈ હતી ને માતાના માટે એ વિડીયો તમને પાછળ આપી દઉં છું, કારણ કે 7:30 એટલે 7:45 થવા આવ્યા છે. હવે વિડીયોને હું એડિટિંગ કરીશ, સમય જશે, એટલે અહીં વિડીયોનું એન્ડિંગ કરી નાખું, તાકી આજે જ સાંજે તમારી પાસે વિડીયો પહોંચે. ગઈકાલે પણ નહોતો આવ્યો, બરાબર ને? તમે કેમ બનાવો છો એ કહેજો. ભજીયામાં કજિયા થાય છે કે નહીં? અમારે ઘર ઝીણા ઝીણા થનાર હતા આજ.
ભજીયાના કજિયા થાય તો ભજીયા બનાવો, ક્યારેક ક્યારેક તો કજિયા થાય, પણ રોજ બનાવો તો ન થાય કજિયા.
ઓ વેવાઈ વેવાઈ ફટાણું ગાતા ખબર, મારી બેનને ભાવે રોજ રોજ ભજીયા, વેવાઈના ઘરમાં થાય છે રે કજિયા, મને વેવાઈ કંજૂસ મળ્યા, વેવાઈ કંજૂસ મળ્યા.
થાય ને? ભજીયા રોજ રોજિયા.
ચલો બીજી પાટે ચડી ગયા, વિડીયોનું કરી એન્ડિંગ. કાલે મળી સરસ મજાના વિડીયો સાથે. ભજીયાનો વિડીયો સારો લાગ્યો તો લાઈક શેર કરજો, કમેન્ટ કરી જરૂરથી કહેજો કેવો લાગ્યો. આવજો મિત્રો, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. Bye bye,
જય હિન્દ.
હરિઓમ.